વડતાલ દેશ પીઠાધિપતિ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ તેમજ ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી શહીદ દિન નિમિત્તે વડતાલ સ્વામિનારાયણ મંદિરે દેશમાં ઓગણસાઠ જેટલા સેન્ટરો પર મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સોમનાથ ગુરુકુળથી સ્વામી ભક્તિ પ્રકાશ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ તકે વેરાવળ તેમજ બહાર ગામથી પધારેલા ભાવિ ભક્તોએ ખૂબ જ મોટા પ્રમાણમાં રક્તદાન કર્યું હતું. ગયા વર્ષનો રેકોર્ડ તોડી આ વખતે રક્તની એકસો છવ્વીસ બોટલ એકઠી થઈ હતી. આ ઉત્સવ નિમિત્તે ઝવેરી ઠકરાર, જયદેવ જાણી, નગરસેવક ભારતી ચંદ્રાણી સહિતના મહેમાનોએ હાજરી આપી હતી.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ નિલેશભાઈ કાનાબાર. હું વેરાવળ સત્સંગ સમાજના શ્રી સ્વામિનારાયણ મંદિરના ટ્રસ્ટી તરીકે અત્યારે મારી ફરજ બજાવી રહ્યો છું. વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની રૂડા આશીર્વાદ આજ્ઞાથી સારા ગુજરાત પ્રદેશ- પ્રદેશની અંદર શહીદ દિન નિમિત્તે કેન્સર પીડિત તેમજ થેલેસીમિયા પીડિતના લાભાર્થે ભવ્ય મહારક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવેલું છે. એક સાથે એક સમયે એક વાર ઉપર છપ્પન કે તેથી વધારે સેન્ટરો ઉપર આજ મહારક્તદાન કેમ્પનું સુંદર આયોજન થઈ રહેલું છે. એમાં હાલ અમારે વેરાવળ સ્વામિનારાયણ મંદિર ખાતે પણ સરસ મજાનું મહારક્તદાન કેમ્પનું આયોજન થયેલું છે. અમારો ટાર્ગેટ એટલો છે કે એકસો ને આઠ જણાનું બ્લડ ડોનેશન થાય. અત્યારે અમે હાલ અ, સવારના નવ કલાકથી અમે લોકોએ મહારક્તદાન કેમ્પનું શરૂઆત કરેલ છે. એમાં અમે અત્યારે પંચાવનની આસપાસ પહોંચી ગયા છે અને અમને ટાર્ગેટ છે, અમારો ટાર્ગેટ સો ટકા પૂર્ણ થશે. અને આ મહારક્તદાન કેમ્પની અંદર જે કોઈ પણ દાતાઓએ પોતાનું મહારક્તદાન કેમ્પ કરી અને આમાં પોતાની સેવા કરેલ છે, તેઓ સર્વનો સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટ વતી હું ખૂબ આભાર માનું છું અને હજુ વિનંતી કરું છું કે જેમ બને એમ વધારે લોકો આવો અને શહીદ દિન નિમિત્તે થેલેસીમિયા અને કેન્સર પીડિત દર્દીઓના લાભાર્થે મહારક્તદાન કેમ્પ કરી પોતાના ઈષ્ટદેવનો રાજીપો મેળવો. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ, જય જલારામ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.